હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. અમે ઉઠી ગયા છીએ, ચા બા પી લીધો, નાસ્તો કરી દીધો. હવે વાહન ઘસી છીએ. તો રાતે જસવાનો હતો એટલે ખાસે બધા થઈ જશે આજ તો. હા. આમાં છોટુભાઈ ઉઠી ગયા જો, રાતે ચોકલેટ લાયા હતી.
હા. હા, ચોકલેટ ડે ની ચોકલેટ આવી હે, મને ખવડાવી પડશે હો અડધી. કાલે ચોકલેટ ડે હતો એટલે આજે ચોકલેટ તમને કને આલી? ભાઈને આલી. તો કાલે ચોકલેટ ડે ની ચોકલેટો આવી ગઈ હતી આપણે ઘેર. તો છોટું અને સહદેવ લઈને ફર્યું. અત્યારમાં ઉઠ્યા બરાબર. સહદેવ પણ વહેલા વહેલા ના ખવાય, મોડા ખવાય.
આ શું ફ્રીજમાં નથી મેકી?
હા.
ફ્રીજમાં નથી મેકી.
તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે હવે ઉઠી આવીએ. હા, છોટુભાઈને રમવા માંડ્યા. ચોકલેટ લઈને ફર્યું પણ મને કીધ તોડી આલો. શરદી થઈ જાય પણ હો, શરદી થઈ જાય.
લેજે ખાલી આ રહ્યા.
ભાઈ તો ખાય.
દોડતા જાગું. લાય તોડવી યાર, લાય તોડી આલો. આ પેલી ખાડામાં તોડ દે. ખાડામાં. ઓહો ભાઈ. હા, અને તું હમણાં કાને બોલાવતો તો? હા, બા બોલાવતો હતો.
ભા ને
ઓહો, બા ઉઠ્યા એમ કહેતા હતા એ રહ્યા.
છો ભા? ઓય, શું બોલ્યા લે?
ક્યાં કામ બોલ્યા લે બા? શું આયા બા?
શું?
છોટું બા શું શું એ રે?
ચા પીવા આપવું? હા, લે હે હે. અરે હળો હળો, થોડો થોડો.
જવાડા ચા પીવા.
ચા પીવા.
પીને આયો, પીને આયો ચા? ચા પીને આયો?
તમે પીવો.
માને પાયો એમ કે. માને પાયો ચા? ભાઈ યાર જાતે બનાંગા પીવો હોય તો. તાર શોકન જવું હો? શોકન જવું હમણાં? હમણાં તું કહેતો તો પપ્પા બા મામા કોણ કહેતો તું? મામા ઘેર જવું? હા, છોટું મામા મામા કરતો તો હમણાં વહેલા વહેલા.
એ તો કરો.
મામા ઘેર જવું હોય એટલે.
કોઈ જવું નહીં.
તો ગાઈસ, એરા નહીં નાઈ જશે માથું જો.
જો મિત્રો, આપણા બાલ જેવડા થયા છે, હજી મોટા કરવાના. 2 મહિના વધારશે ને એટલે કમ્પ્લીટ મોઢીઓ ટોકાઈ જાય, એવડા ચોટલી બધાઈ જાય.
તે વારું કા વધારો છે?
એમને વધારો છું, કોઈ નામ નહીં રાખ્યું, મને હારા ગમે એટલે હાલ કપાવાના નહીં, મોટા કરવાના.
હારા ગમ.
જોઈ લે મિત્રો, બાલ જેવડા મોટા થઈ ગયા હતા આપણા.
બહુ મોટા કરી દીધા છે. વારી હોય તો કપાવતા નહીં. કાલ ખાલી દાઢી સેટ કરી આયા, આમ બાલ તો કપાયા જ નહીં. અને મને ગાઈસ મોટા બાલ ગમતા નહીં અને ઈવન મોટા વાળ ગમે. શું કરવાનું કહેજો?
આપણે મોટા બનાવવાના છે, હજી ચોટલી બધા એવડા કરવાના.
ચોટલી બાંધવાની તે પછી ચોટલી બાંધવાની તાર. અને અમારા સહદેવભાઈ તો ભણવા બેસી જશે. જો અમે કચરો વારતા વારતા વિડીયો બનાવવા મંડી પડે છીએ. અમારા અમીષા બેન આવી ગયો. આ છોટું, તમે ભણવા કહેતા હતા, નાટક શું કરવા માંડ્યા હો? અને એવું બનાવી કાતર કેમેરો છે, કોમ કરજે, શેતા કરવાનું ગુડ્ડી કરજે.
એ પેલા છોટું જોતી હે.
છોટું ને માઈન બે દરો રમું છું. છે જા. જો એરા તો વહેલા વહેલા દરો રમવા મંડી પડ્યા હે. એ રમ દરો, આ દરો રમું છે એરા તો. તમે આવો કે હું આ છોટું શું કરું? છોટું, છોટું કરું છું. હા, દરો રમો છો? આમાં છોટું ભાઈ દરો રમો છો. હા, લીએ લીએ જલ્દી લે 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 લે. નખો નખ. આમાં છોટું ભાઈ ને મહિન્દા દરો રમ. ઓમ તેરા આવતો, ઓય આવતો માઈન ઓય ઈ ઈ કમ પેન જતો તું આગો. છોટું, તું ઓય આવતો, ઓમ તેરા ઈ બે નામ જાય દડો. ઓય આવતો. બસ એ તારા નખો નખ માઈન. આમાં છોટું ભાઈ દરો મારા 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 જલ્દી. માર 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 જલ્દી. તારે તો મારતા નહીં. મારો મારો નખો. હાર માં છોટું ભાઈ દરો નાખ્યો. જોવા સદે બેનને લેસન આલ્યું તે કર્યું? બેનને લેસન આલ્યું એ કર્યું? હા, જો રિંગ લગાવી દીધી વારમાં.
એ બાલ સીધા ખબર પડી?
ખબર પડી.
બાલ વકામાં રહી.
ઓ બરોબર. બસ હું કાઢી આલું અમાર ગાઈસ.
ચલો રેડી.
એટલે રેડી થઈ જા. અગરબત્તી કરી દીધી. લાય હું કાઢેનું લાય લાય કાઢી. અને આ ચિત્ર દોરી છે, દોરી બતાવજે.
કાલ ચિત્ર દોર્યું તે રહ્યું.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખેતરમાં એરંડા જોવા માટે. છોટું, અમીષા, મહેન્દ્ર, સહદેવ અને હું બધા આપણો બાઇક લઈને આવ્યા છીએ ખેતરમાં એરંડા જોવા માટે. છોટું, શેમ આવ્યા આપણે? ભાઈ જતો રહ્યો. તો આપણા ખેતરના બાજુમાં પાણી ચાલુ છે. મિત્રો, જુઓ, બોરનું પાણી આવે, સરસ મજાનું વરિયાળી છે. વરિયાળી હમણાં હેઠ ખાવાની, હાલ ના ખવાય. હા, ભૂ આવી તો છોટુભાઈ ભૂ પાડી ગયા છે પાણી. હા હા, તો મિત્રો, જોઈ લો, આપણા ખેતરના બાજુમાં પાણી ચાલુ છે. બોરનું પાણી આવે છે મસ્ત. અને આ છે આપણે એરંડા. ચલો આબાદ, ચલો આબાદ. તો આપણે ખેતરમાં અરે એરંડા બહુ મોટા થઈ ગયા છે. મોય ઘઉં આવ્યા છે બેસન ખવડાવવા માટે. જોઈ લો મિત્રો, છોટુભાઈને બધા ઉપડ્યા છે ભોયે જોવા માટે. છોટું, કોનું હેતર સારીએ ભોય પડી જાય તું ઓમ્બો. તો મિત્રો, જોઈ લો, આપણે એરંડા બહુ મોટા થઈ ગયા છે. ગાળા પડ્યા હતા બધા પૂરાઈ ગયા છે. મોટી મોટી માળવા આવી જઈ. કપામાં એરંડા હતા ને એરા એરંડા આવરા થઈ ગયા. છોટુભાઈ જુઓ, ભરાઈએ તો પોદોમાં તો શું હેડ. અને મહેન્દ્ર અને સહદેવને તો કેટલો પોકી ગયા. આ સહદેવ લેવા આવ્યો છોટું. છોટુને લઈ લે ભાઈ સહદેવ, તેરી લે, તેરી લે. આમ બહાર લઈને આવતો રહો.
પટ્ટું તોડી લાયા.
તો મિત્રો, બાજુના ખેતરમાં, મહેન્દ્રભાઈના ખેતરમાં બાજરી વાવી છે.
મિત્રો, છોટુભાઈ પાણી પાણી રાજી રાજી થઈ ગયા છે. હા, ઓવા, અમે જોયું. આ ચોથી આવે રે ભૂ હરખી જો જોય કે મોહરી નો આમ ઉપર હાથ ફેરવજે. તો છોટુભાઈ પાણી પાણી રાજી રાજી થઈ ગયા છે. એ અમે ઘેર જવાનું છે. <laughs> ઓવા, મેં જોયું ભૂ. ઓવા, જોયું. તો મિત્રો, સદેવભાઈ વરિયાળી તોડી છે ખાવા માટે બાજુના ખેતરમાંથી. જોઈ લે મિત્રો, વરિયાળી ખાવાની મજા આવે. અમે આપણે ઉપર્યા છીએ પાછા ઘરે. તો મિત્રો, છોટુભાઈને દડો લાવ્યા હતા કડાથી આજે સવારે, તે રમવા માંડ્યા છે સહદેવભાઈને બે જણા.
દોરી. પપ્પા, દોરી.
દરીની મને ખબર નહીં.
છોટું એ સોગન મારી.
આ પેલી બાઈક પાન પડી જો, હું તો જોવું નહીં પણ. અને એને રબર નો જોજે શું કરે.
મારું લબુ લઈ લીધું છે.
<laughs>
લે લે લે. સદેવ. આપની ભાઈ એ સદેવ, તાર પંતુ ફાડી હોવાની.
છોટુભાઈ આજ તો 200 રૂપિયાની પટ્ટી પાડીને દડો લઈ લીધો હતો
છોટું એ જોયા આટલે.
રમવા માટે.
ના કાકા, છોટું એ પંતુ ફાડી તો આપણે તો ચાલો, આપણે તો લખવાનું છે.
હા, આ જો આ
ઈવન મનથી ટાયર છે ને, રબર છે.
ઓહો, આ ભણવાનું લબ્બર છે ને, એમાંથી ટાયર સાથે રમવાનું. પાછા કે હા હા, ગોળમોળ ફુંદરી મારી પર તાપડું.
આબુ આટલી સગવડ છે.
ઊભું કરજે પાછો.
આયો મેં તને ના.
ભાઈ ક્યાં તો ફરતી મારી ક્યાં
આ સંધ્યા ડેલિયાના ભગતના ઘર આગળ.
આ ગોમાં કઈ ના કરતા નારો ભાઈ ના
ગમે તો વિસનગર ગયા હતા. આ પટ્ટી મજામાં જેટલો સોલવા જે મોડી સોલવાનું છે ને એટલા જ સોલવાનું, પટ્ટી સોલવાનું.
તે શું કર વાગી તાન.
એટલે બે બુડિયા તો લઈ ગયા એક જણા તો દીકરો જુબાન આવ્યો અને વાર્તા વાર્તા તો પેલી નો ગ્રેપ નહીં એટલે સ્લીપ થઈ ગયા.
ઓ તું તો આગળ બોલેલો મેકલ.
આજે શું કરવાનું?
આજે પકોડી બનાવવાની.
પકોડી બનાવવાની છે.
બટાકા, હા, બટાકો બાફા મૂકી દીધો.
હા,
બટાકો બાફા મૂકી દીધો.
તો મિત્રો, આપણે બટાકા બાફવા મૂકી દીધો.
તારે મોટા.
જોતા જ દીકરો હળદર.